જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું karansathaliya અને આજે જે વાત કરવાની છે એ લોહીનો સંબંધ નહીં પણ માનવતાનો જે સંબંધ નિભાવ્યો છે, આવા જે દંપતી જે છે એને અહીંયાથી અમે પ્રણામ કરીએ છીએ અને એક જ પ્રાર્થના કરીએ છીએ કે આવા ગુજરાતની અંદર જે કહેવાય છે કે લાચાર અને ગરીબોની જે સહાય અને સેવા કરે છે એવાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને અમદાવાદથી અમારા સમાજના જે દેવી પૂજક સમાજના એક ભાઈ જે તકલીફમાં હતા અને એએમસી દ્વારા એની લારીને જપ્ત કરવામાં આવી ત્યારે એકલા અને નિરાધાર અને ધંધા વગરના જે ભાઈ થઈ ગયા હતા એ અમદાવાદના ભાઈને એનઆરઆઈ પાર્ટી એટલે કે લંડન, અત્યારે આ છે ગુજરાતના પણ લંડન રહે છે, અને એવા દંપતીએ એને આશ્વાસન આપ્યું અને કહ્યું કે હું આ વખતે ગુજરાતમાં આવીશ ત્યારે હું તમને નવી રિક્ષા લઈ આપીશ. એક વર્ષ પછી એ દંપતી આવે છે ગુજરાતમાં અને આ જે અમદાવાદના દેવી પૂજક સમાજના જે લાચાર વ્યક્તિ જે છે, જેની પાસે કામ ધંધો છૂટી ગયો હોવાથી આ એનઆરઆઈ દંપતીએ પોતાનું વચન નિભાવ્યું અને આ દેવી પૂજક સમાજના જે ભાઈ જે છે એને નવી રિક્ષા અપાવી દીધી. આ એનઆરઆઈ પાર્ટી જે કાંઈ છે, હું એમને અહીંયાથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા જે લોહીના નથી પણ જે માનવતા ધર્મ નિભાવે છે આવાને આપણે સૌ સૌ સલામ કરવા જોઈએ, પ્રણામ કરવા જોઈએ. કારણ કે ગુજરાતની અંદર એક કહેવાય છે કે આજની તારીખમાં ભલે 21મી સદી થઈ ગઈ છે તો પણ ગુજરાતની જે સંસ્કૃતિ જે છે એ વિદેશમાં જઈને પણ એનું પાલન કરે છે. અને આ એ જ ધરતી જે છે, આ ધરતીની અંદર કહેવાય છે કે તમે કોઈ પણ વિદેશમાં પણ જતા રહો ત્યારે પણ ગુજરાતની આ ધરતીની જે સુગંધ અને જે માનવતા જે છે એ આજે સાબિત કરી દીધું છે. તો આ દંપતીને હું અહીંયાથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા કાર્ય જે છે એ થતા રહે અને લાચાર અને ગરીબોને જે સહાય કરી છે એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. ધન્યવાદ.